રાપર સહિત વાગડ વિસ્તારમાં તાજિયા મહોરમની ઉજવણી કરવામાં આવી. વાગડ વિસ્તાર, રાપર, ફતેગઢ, સલારી, નીલપર, ગાગોદર સહિત વાગડ વિસ્તારના ગામોમાં મુસ્લિમ સમાજ દ્વારા તાજિયા મહોરમની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામિક પરંપરામાં તે એક મહત્વપૂર્ણ ધાર્મિક તહેવાર છે, જે ઇમામ હુસેનની શહાદતની યાદમાં છે. જુલુસ ઇસ્લામિક કેલેન્ડરના પ્રથમ મહિના મોહરમના પરાકાષ્ઠાને ચિહ્નિત કરે છે અને વિશ્વભરમાં મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવે છે. તાજિયા શોક સરઘસનો ઇતિહાસ ઇસ્લામના શરૂઆતના દિવસોનો છે, જ્યાં તે સદીઓથી જોવામાં આવે છે. સરઘસમાં ઇમામ હુસૈન અને તેમના ભાઈ અબ્બાસના દરગાહની વિસ્તૃત પ્રકૃતિઓ છે, જેને તાજિયા કહેવામાં આવે છે, જે ભક્તો દ્વારા આદર અને શોકની નિશાની તરીકે વહન કરવામાં આવે છે. ગત રાત્રે તાજિયા રાપરના માંડવી ચોક ખાતે પળમાં આવ્યા હતા, જ્યાં હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જોવા મળતા હતા. તેમજ બપોર બાદ તાજિયા મોહરમનું જુલુસ રાપર શહેરના માંડવી ચોક, સોની બજાર, માલી ચોક, ભૂતિયા કોઠા માર્ગ પરથી યા હુસેનના નારા સાથે માંડવી ચોક થઈ આથમણા નાકા પાસેની જામા મસ્જિદ પાસે ટાઢા કરવામાં આવ્યા હતા. તાજિયા મોહરમ નિમિત્તે મુસ્લિમ સમાજના આગેવાનો ઇસ્માઇલભાઈ પણકા, હાજીભાઈ ખાસકેલી, મામદભાઈ નોડે, હુસૈન શાહ સૈયદ, હાસમ શાહ સૈયદ, રહીમ શાહ સૈયદ, પીર અલી અકબર શાહ, હાસમ શાહ, ઉમર શાહ શેખ, અનવરભાઈ ઝરિયા, રસુલભાઈ ચૌહાણ, ચાંદાજી સમા, જાનખાન બલોચ, ઇસ્માઇલ ટાંક, લાલ મામદ રાવમા, કુતુબ શાહ શેખ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર C P I M N Dave, S O G P I D D Jhala, Rapar P I J B Bubadiya, L C B P S I M V Jadeja, Rapar P S I D R Gadhvi, R R Amaliyar, V S Solanki વગેરેએ રાપર તથા ફતેગઢ ખાતે બંદોબસ્ત જાળવ્યો હતો.